નમસ્કાર દર્શક મિત્રો, પ્રવેગ ટીવીના કલામંચમાં ફરીથી એકવાર આપ સૌનું સ્વાગત છે. હું છું સત્યેન. મિત્રો, એક સરકારી અધિકારી હોવાની સાથે સાથે જેઓ સાહિત્યકર્મ પણ કરતા આવ્યા છે એવા સાહિત્યના નિસ્બતી એક નોખા વ્યક્તિ એટલે ડૉક્ટર રવજી ગાબાણી. તેમના દ્વારા આયોજિત અને ગુજરાતી સાહિત્ય જગતમાં નોખી ભાત પાડતો એક અનોખો ઉપક્રમ એટલે અંજુ નરસી પારિતોષિક સમારોહ. બોટાદ જિલ્લાના બરવાળા તાલુકામાં આવેલ કુંડળધામ ખાતે Shri Akshar Educational and Charitable Trust Botad તથા બાલ વિચાર પરિવાર દ્વારા આ કાર્યક્રમ યોજાઈ ગયો. પ્રવેગ ટીવી કલામંચના ઉપક્રમે આપ આ કાર્યક્રમની યાદગાર ક્ષણો અને ખાસ તો કવિ સંમેલનની મજા માણી રહ્યા છો. ત્યારે આજે પ્રસ્તુત છે કાર્યક્રમનું ત્રીજું અને અંતિમ ચરણ.
ધન્યવાદ, નમસ્કાર. ફરી મારા જે દાયિત્વ છે મારા ઉપર એને આગળ લઈ જવાનો પ્રયાસ હું કરી રહ્યો છું. સીધી જ એમની શબ્દ સાધનાના શબ્દો દ્વારા એમના વધામણા કરવાની ઈચ્છા છે કે હોય સવારે એવો સાંજે એ માણસને શોધી કાઢો. આમ તો પંક્તિ એ જ એમની ઓળખ, અમને પરિચય બની જાય છે કે હોય સવારે એવો સાંજે એ માણસને શોધી કાઢો, બોલે જે બસ એક અવાજે એ માણસને શોધી કાઢો, અને સૂટ બૂટ હો છોને પહેરા, કે સૂટ બૂટ હો છોને પહેરા, પણ ભગવું છે ભીતર જેનું, જેમાં એક કબીર બિરાજે એ માણસને શોધી કાઢો. કવિ શ્રી પ્રતાપસિંહ ડાભી હાકલને હું વિનંતી કરું છું કે આપ આવો અને કાવ્યપાઠ દ્વારા અમોને એમાં તરબોળ કરશો. શ્રી હાકલ સાહેબ.
સૌને નમસ્કાર, જય સ્વામિનારાયણ. આમ તો આજે શક્તિનો મહિમા ગવાઈ રહ્યો છે માને નામે કે બીજે રીતે, અને એમાં પાછું સમરાંગણ પાર્થે ભેળવ્યું છે, એટલે સમરાંગણમાં જેનો પતિ ખપી ગયો છે એવી એક વિધવાનું ગીત છે. એ વીરાંગના રાજપૂતાણી પણ હોઈ શકે ને અઢારે કુમમાંથી કોઈ પણ કુમની હોઈ શકે. અને અષાઢી કંઠના ગાયક, એમના પેગડામાં તો આપણો પગ ના જાય, પણ ચાળો કરીશું તરન્નુમનો. ઊંડે પટારે પડ્યું હતું એ કાઢ્યું જ્યાં ઘર ચોળું, ઊંડે પટારે પડ્યું હતું એ કાઢ્યું જ્યાં ઘર ચોળું. લબર મૂછિયા સપનાઓનું આવી પહોંચ્યું ટોળું. ઊંડે પટારે પડ્યું હતું એ કાઢ્યું જ્યાં ઘર ચોળું. આજી આંખમાં ભીનારતા આવી પહેલે આણે, જણસ જીવની સોંપી સાજણ ખપી ગયો ધીંગાણે. બધી શિણા બળી ચિતામાં, બધી શિણા બળી ચિતામાં, બચી રાખ રગદોળું. ઊંડે પટારે પડ્યું હતું એ કાઢ્યું જ્યાં ઘર ચોળું. ભાત ભૂસાઈ ભરત વિખાયું, ભાત ભૂસાઈ ભરત વિખાયું, કરમાયા ગુલબૂટા જીવતરની જેમ જ ગૂંચવાઈ ગયા કેશ આ છૂટા. ગળી ગયેલા હાડ ચામને, ગળી ગયેલા હાડ ચામને, કાળ પીછીએ ધોળું. ઊંડે પટારે પડ્યું હતું એ કાઢ્યું જ્યાં ઘર ચોળું. નેણ આમલો થયો વાંઝિયો, આંસુ ક્યાંથી વેડું? નેણ આંબલો થયો વાંજિયો, આંસુ ક્યાંથી વેડું? જાત ખેડતી હોઉં એમ આ ખેતરવાળી ખેડું. મોલ ખળામાં એમ પીસતી, મોલ ખળામાં એમ પીસતી, નવ નવ રસને રોળું. ઊંડે પટારે પડ્યું હતું એ કાઢ્યું જ્યાં ઘર ચોળું. છેલ્લો અંતરો છે ને, એમાં જે જણસ જીવની જે સોંપીને ગયો હતો ને, એ જણસ હવે મોટી થઈ ગઈ છે.
દીકરાએ પાણી મૂક્યું એની દીકરીને પરણું, દીકરાએ પાણી મૂક્યું એની દીકરીને પરણું, માને તાના વેરી સામે લઈશું મોંમાં તરણું, માને તાના વેરી સામે લઈશું મોંમાં તરણું. દૂધ મલિયાને દઉં વરાવી, દૂધ મલિયાને દઉં વરાવી, અને પછી વખ ઘોળું ઊંડે પટારે પડ્યું હતું એ કાઢ્યું જ્યાં ઘર ચોળું. લબર મૂછિયા સપનાઓનું આવી પહોંચ્યું ટોળું, ઊંડે પટારે પડ્યું હતું એ કાઢ્યું જ્યાં ઘર ચોળું.
ખૂબ ખૂબ આભાર માનનીય ગૌસ્વામી સાહેબ. માના કે પુરુષ બલશાલી હૈ પર જીતતી હંમેશા નારી હૈ. કે માના કે પુરુષ બલશાલી હૈ પર જીતતી હંમેશા નારી હૈ, સાવરિયા કે 56 ભોગ પર એક તુલસી ભારી હૈ. સરસ મજાની સંવેદનાઓ એમને રજૂ કરી. સમય ખાસો ગયો છે અને બે ત્રણ કવિ મિત્રોને હજી સાંભળવાના છે, તો હું વધારે સમય નથી લેતો. અને વિરલ દેસાઈ, ભાવિન ગોપાણી, મિલિંદ ગઢવી, સ્નેહી પરમાર, સ્નેહલ જોશી, આ બધા નજીકના પ્રવીણભાઈ આપણા મિત્રો છે બધા. તો ક્યાંક ને ક્યાંક એમની પંક્તિઓ ચીનુ મોદી સાહેબ યાદ આવે કે વાયુને હંફાવવા એ બળ ના કરે, કે વાયુને હંફાવવા એ બળ ના કરે, એ સુગંધી છે કદી છળ ના કરે. કે વાયુને હંફાવવા એ બળ ના કરે, એ સુગંધી છે કદી છળ ના કરે, ને પુષ્પ પર ડાઘો પડે એ બીકથી, કે પુષ્પ પર ડાઘો પડે એ બીકથી જીતવાની કે જીવવાની જીત ઝાકળ ના કરે. એવા ઇરશાદ સાહેબના શબ્દો સાથે હું પારુલ બારોટ કવિયત્રી શ્રીને બહુ વિનમ્રતા સાથે વિનંતી કરું છું કે આપ આવો અને આપનું એક સરસ મજાનું ગીત, પણ અમને સૌને એવી આશાય છે અને ભાવ પણ છે કે આપનું ગીત છે એ ગાયન સ્વરૂપે આપ રજૂ કરશો તો સોનામાં સુગંધ ભળશે. કવિયત્રી પારુલ બારોટ.
તમારી ફરમાઈશ મને ખબર જ છે અને પહેલાંથી જ કહી દીધું હતું કે તમારે ગાઈને જ રજૂ કરવાનું ને બાળ ગીત જ રજૂ કરવાનું. લખું છું સોનેટ, ગઝલ, ગીત બધું જ, પણ બાળગીતની વધારે માંગ છે. હમણાં જમ્યા એ પછી થોડો આરામ કરતા હતા ત્યારે પેલી રેવા છે ને ઢીંગલી, એ કબૂતરને યાદ કરતી હતી અને એની મમ્મી પણ. એટલે મેં કીધું ચલો તો પછી બધાની માંગ છે અને બાળગીત જ રજૂ કરું. એક સેકન્ડ. ચોમાસું હમણાં જ પસાર થઈ ગયું તો એના ઉપર જ એક બાળગીત રજૂ કરું છું. છમ છમ છપાક નાચે છે, ધમ ધમ ધડામ ગાજે છે. છમ છમ છપાક નાચે છે, ધમ ધમ ધડામ ગાજે છે. ટીપા ફોરા સાંબેલાની ધાર લઈને આવે છે. મેહુલિયો રે આયો આયો મેહુલિયો, મેહુલિયો રે આયો આયો મેહુલિયો. છમ છમ છપાક નાચે છે, ધમ ધમ ધડામ ગાજે છે. હે છમ છમ છપાક નાચે છે, ધમ ધમ ધડામ ગાજે છે. ટીપા ફોરા સાંબેલાની ધાર લઈને આવે છે. મેહુલિયો રે આયો આયો મેહુલિયો. મગ મગ માટી ચાખે છે, સાતે દરિયા નાખે છે. હે મગ મગ માટી ચાખે છે, સાતે દરિયા નાખે છે. વીજળીની પીઠ ઉપર અસવાર થઈને આવે છે. મેહુલિયો રે આયો આયો મેહુલિયો, મેહુલિયો રે આયો આયો મેહુલિયો. રંગીન સપના આવે છે, જનજીવન સજાવે છે. રંગીન સપના આવે છે, જનજીવન સજાવે છે. તડકો છાયો દોધારી તલવાર લઈને આવે છે. મેહુલિયો રે આયો આયો મેહુલિયો, મેહુલિયો રે આયો આયો મેહુલિયો.
છમ છમ છપાક નાચે છે, ધમ ધમ ધડામ ગાજે છે. છમ છમ છપાક નાચે છે, ધમ ધમ ધડામ ગાજે છે. ટીપા ફોરા સાંબેલાની ધાર લઈને આવે છે. મેહુલિયો રે આયો આયો મેહુલિયો, મેહુલિયો રે મેહુલિયો. સોરી. બીજી ફરમાઈશ છે કબૂતરની, અને એ તમારે ફરજિયાત રજૂ જ કરવાનું છે. ખોખો રમતું કબૂતર અંજુ નરસિંહ પારિતોષિક મળ્યા પછી ગુજરાત સાહિત્ય અકાદમી અને અત્રે ઉપસ્થિત આદરણીય શ્રી યશવંત દાદાએ પણ બાળ સાહિત્યમાં એને પારિતોષિક પ્રથમ આપેલું છે. તો એનું એક શીર્ષક ગીત રજૂ કરું છું, જે બધાને બહુ જ ગમ્યું છે. સ્કૂલોમાં બાળકોએ ગાયું છે, શિક્ષકોએ પણ ગાયું છે અને રસોઈ કરતી મહિલાઓ પણ ગાય છે અને આજે પણ એ મમળાવે છે. તો એ રજૂ કરું છું. એક કબૂતર મેના સાથે ખો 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 રમતું તું. એક કબૂતર મેના સાથે ખો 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 રમતું તું. રમતા રમતા પગ લપસ્યો ને હિપકે હિપકે રડતું તું. એક કબૂતર મેના સાથે ખો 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 રમતું તું. રમતા રમતા પગ લપસ્યો ને હિપકે હિપકે રડતું તું. ચકલી પોપટ કાબર મેના આવી એને સમજાવે. ચકલી પોપટ કાબર મેના આવી એને સમજાવે. કુકડો પાંખ ફેલાવે ત્યારે જોઈ એને ડરતું તું. એક કબૂતર મેના સાથે ખો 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 રમતું તું. રમતા રમતા પગ લપસ્યો ને હિપકે હિપકે રડતું તું. ધીમા પગલે દોડી આવી કીડીબાઈની સવારી. ધીમા પગલે દોડી આવી કીડીબાઈની સવારી. હળવા હાથે પકડે તો એ ધડામ દઈને પડતું તું. એક કબૂતર મેના સાથે ખો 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 રમતું તું. રમતા રમતા પગ લપસ્યો ને હિપકે હિપકે રડતું તું. લડ્ડુ જીયાંશ દોડી આવ્યા. મારી બે દીકરીના બે ભાણિયાનું નામ છે.
લડ્ડુ જીયાસ દોડી આવ્યા, ખોળામાં સળવળતું તું. લડ્ડુ જીયાસ દોડી આવ્યા, ખોળામાં સળવળતું તું. હુંફાળા હાથોને અડતા મરક મરક થઈ હસતું તું. એક કબૂતર મેના સાથે ખો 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 રમતું તું. રમતા રમતા પગ લપસ્યો ને હિપકે હિપકે રડતું તું. Thank you so much.
થોડુંક ક્ષણ સુધી આપણે બાળપણમાં ખોવાયા હોય, ધૂળનો ગુલાલ કરતા હોય છે, ધૂળનો ગુલાલ કરતા હોય છે, બાળકો કમાલ કરતા હોય છે. બાળકોય કમાલ કરે ને બાળકોના પપ્પાય કમાલ કરે. આપણે બધા એવું કહીએ ને કે શિક્ષક હોય પરફેક્ટ કામ કરે. અમારા ગઢડાની અંદર એક શિક્ષકના બે બાળકો, એક બાળક બીમાર પડ્યો એટલે એના ઘરનાએ કીધું કે તમે આજ શનિવારની નિશાળ છે, રિશેષમાં આવજો ને આને એક ઇન્જેક્શન દેવડાવી દેજો. એ કે સારું. એટલે રિશેષમાં ફટાફટ આવ્યા, ઓલા પણ આચાર્યની દબાણ, 20 મિનિટની રિશેષ, ધડાધડ આવ્યા ને એક છોકરું નિમાણું થઈને ત્યાં બહાર બેઠેલું કે હાલે એક બે, તો ઓલું બે ગયું અને ઇન્જેક્શન દઈને આવ્યા ને પછી 11 વાગ્યે 11:15 રજા પડી ત્યાં ઘરે આવ્યા ત્યાં અંદર એક બીજું છોકરું હોતું હતું. એને ઘરના કે માંદો તો આ છે. તો મારી પાસે તો આવી વાતો છે, પણ ગીરા પિનાકીન ભટ્ટ, હું એમને આમંત્રણ આપું છું આજના દિવસે આ કાવ્યપાઠ માટે. આપણા પાઠ્યપુસ્તક મંડળની અંદર ગીરાબેનને આ ધોરણ 4ની અંદર પણ કવિતા હોય અને એમની જે કવિતાઓનો એક આખો કહી શકાય એવા 55 જેટલા માતબર પુસ્તકો અને આજના દિવસે એમને વૈભવ પુરસ્કાર પણ અંજુ નરસિંહની અંદર પ્રાપ્ત થઈ રહ્યો છે. એવા ગીરા પિનાકીન ભટ્ટ એમને આમંત્રણ આપવામાં આવે છે કાવ્યપાઠ માટે. આપણી વચ્ચે નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયા થોડી જ વારની અંદર આપણી વચ્ચે ઉપસ્થિત થવાના છે.
બાળકોની આંખોમાંનું વાદળ, બાળકોની આંખોમાંનું વાદળ, એ રચનાની વાત કરું અત્યારે તો પોચા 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 રૂના ઢગલા જેવા જ્યાં જોઉં ત્યાં વાદળ વાદળ, સૂરજને સંતાડે વાદળ, મેઘધનુષના આડે વાદળ, ચાંદાને લલચાવે વાદળ, વીજળીને ચમકાવે વાદળ, સાગરથી જળ ભરતા વાદળ, આભલિયામાં તરતા વાદળ, જ્યાં જોઉં ત્યાં વાદળ વાદળ, કાળું ધોળું લખતા વાદળ, નવરંગો લહેરાવે વાદળ, ધરતીને કહેરાવે વાદળ, જોગી જોગ જટાળા વાદળ, સાચા મોતી વાળા વાદળ, કળા તણા કરનારા વાદળ, ધરાને જળ ધરનારા વાદળ, દોડી દોડા દોડી કરતા વાદળ, તોડા ફોડી કરતા વાદળ, કંઈક સ્વરૂપ સજાવે વાદળ, ગડગડાટ ગજાવે વાદળ, પીછી લઈને ફરતા વાદળ, માછલી પેઠે તરતા વાદળ, બાગ બાગ જો રમતા વાદળ, ભાગમ ભાગ કરતા વાદળ, ગામે ગામડો કાતા વાદળ, ચોમાસે પો ખાતા વાદળ, મારા મારીને કરતા વાદળ, ગાળા ગાળીને કરતા વાદળ, બહુ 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 રૂપે ધરતા વાદળ, હુપા હુપ કરે છે વાદળ, ધરતીને લોભાવે વાદળ, આભલિયું શોભાવે વાદળ, એકબીજાને પૂછે વાદળ, આંસુ સૌનું લૂછે વાદળ, છાનું માનું હસતા વાદળ, તારલિયા સંગ વસતા વાદળ, સૂર્ય કિરણે રાતા વાદળ, કોનાથી શરમાતા વાદળ, ચંદ્રકળાને ઢાંકે વાદળ, ફોરે ફોરા ટાંકે વાદળ, શાશા ખેલ બતાવે વાદળ, સૂર્યમુખી સતાવે વાદળ, પાડ ઉપરથી લપસે વાદળ, ગરમીમાં બહુ તપસે વાદળ, લડી લડીને ઝૂમે વાદળ, વાવન ટોળે ઘૂમે વાદળ. આવી રીતે મારી કલ્પના મુજબ મેં વાદળોમાં રંગ ભર્યા છે. વાદળ વાદળ મારા મનમાં ગોરંભાયું ને તે પછી 432 ઇંચનો વરસાદ છે, પણ હવે હું એ કરી શકું એમ નથી. અસ્તુ.
સરસ મજાની રજૂઆત બાદ હવે આદરણીય શ્રી દાજી ચૌહાણ કવિશ્રી આપણી વચ્ચે ઉપસ્થિત છે. ફેસબુકમાં રવિવારની રમૂજ એ એમની હંમેશા સરસ મજાની ધારદાર હોય છે, અસરદાર હોય છે. અને આજના દિવસે વલ્લભભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે એમની જ કેટલીક પંક્તિઓ સ્વરૂપે આપણી વચ્ચે રજૂ થાય છે આદરણીય શ્રી દાજી ચૌહાણ. આપ સર્વની જોરદાર તાળીઓથી કવિને આવકારીએ.
સૌને નમસ્કાર. આમ તો આજના એમાં મારો વારો નહોતો જ, પરંતુ સરદાર પટેલનો જન્મદિવસ હોય અને વિશેષ એક દુહા સપ્તક લખ્યું છે મેં. આમ તો દુહા ગાવાની આપની સમક્ષ ગુસ્તાખી જેવું જ લાગે મને તો સાહેબ, કારણ કે લખ્યું છે ખરું, પણ દુહાના બાદશાહ હોય ને એની સામે દુહા રજૂ કરવા એટલે આમ એવું થાય. 14 દુહા લખ્યા છે સરદાર પટેલ વિશે, જેવા રજૂ થાય એવા કરું છું, કાંઈ એ થાય તો માફ કરજો. ગુર્જર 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 દેશે મધ્યમાં અનલી લુડો વિસ્તાર, ચરોતરમાં અવતર્યા એવા સુરા નર સરદાર. ઝવેરદા ઘરે અવતર્યાન કરમ સદમોજાર. ઝવેરદા ઘરે અવતર્યાન ચરો તરુ મોદાર. લાડુ બના લાડકા એવા સુરાઈ નર સરદાર. જીવન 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 જહના ઉજળાન ઊંચાઈ જહ આચાર. જીવન જહના ઉજળાન ઊંચા જહ આચાર. ઉજળાઈ વસ્ત્ર ઓપતા હે સુરા નર સરદાર. ભારત માના ચરણ માન દીઠોય જીવન સાર. ભારત માના ચરણ માન દીઠોય જીવન સાર. કીધું જીવન સમર્પિત એ સુરાઈ નર સરદાર. અડગવાણી એહની હિંમત છે ઓજાર. અડગવાણી અડગવાણી એહની હિંમત છે ઓજાર. તપસ્વી ભગીરથ સમા હે ઓલા સુરાઈ નર સરદાર. ઓજસ્વી અંતર જહનુન પ્રભાવ પાણીદાર. ઓજસ્વી અંતર જહનુન પ્રભાવ પાણીદાર. મેધાવીને મુત્સુદી એવા સુરાઈ નર સરદાર. સંવાદ સેતુ આદર્યા અને કીધો એ બેડો પાર. સંવાદ સેતુ આદર્યા કીધો એ બેડો પાર. દાનવીરોના દ્વાર પર એવા સુરાઈ નર સરદાર. રાજપૂતો રંગ રાખન વલ્લભનાય વ્યવહાર. રાજપૂતો રંગ રાખન વલ્લભના વ્યવહાર. માના ચરણે ભેટ ધરાવે એવા સુરાઈ નર સરદાર. અખંડ કરવા દેશ નહીં, અખંડ કરવા દેશને લીધો માથે ભાર. દિવસ રાત જ ઝૂમિયા એવા સુરા નર સરદાર. ગદ્દારોની ગરદન પર અને કીધો એવો નવાર. ગદ્દારોની ગરદન પર ને કીધો એવો વાર. માના ચરણમાં ઝુકાવ્યા એવા સુરાઈ નર સરદાર. એક તાતણે બાંધ્યા સાંધ્યા એવા તાર. ભારત વર્ષ એક કીધો એવો સુરાય નર સરદાર. સોમનાથના શરણમાન ધન્ય ધન્ય અવતાર, સોમનાથના શરણમાન ધન્ય ધન્ય અવતાર, પુણ્ય પ્રતાપી માનવી એવા સુરાય નર સરદાર. સોમનાથ શિખર શોભતા, સોમનાથ સોમનાથ શિખર શોભતા, કીધો જીર્ણોદ્ધાર, ઇતિહાસ કીધો ઉજળો એવા સુરાય નર સરદાર. સપૂતમાં ભારતીનાન હર હૈયે વસનાર, અમર છે ઇતિહાસમાં એવા સુરાય નર સરદાર, એવા સુરાય નર સરદાર. જય સોમનાથ.
મિત્રો, આપ નિહાળી રહ્યા છો praveg TV Kalamanch. છેલ્લા 3 એપિસોડ્સથી આપ માણી રહ્યા હતા એક નોખો કાર્યક્રમ અંજુ નરસી પારિતોષિક સમારોહ. કવિ સંમેલનમાં આપણે પ્રતિભાવાન સર્જકોને માણ્યા. જિગ્નેશ વાળા, જયમીન પંડ્યા, અંજના ગોસ્વામી, અરવિંદ બારોટ, શીતલ માલાણી, મનોહર ત્રિવેદી, પ્રવીણ ખાચર, અશોકપુરી ગોસ્વામી, જિગ્નેશ વ્યાસ, પ્રતાપસિંહ ડાભી, પારુલ બારોટ, ગીરા ભટ્ટ અને દાજી ચૌહાણ જેવા સાહિત્યકારોએ પોતાની રચનાઓ રજૂ કરી, જેને ઉપસ્થિત ભાવકોની સાથે આપ સૌએ પણ ખૂબ માણી. આવા જ સરસ કલા કાર્યક્રમો અને સર્જકોને માણતા રહીશું. આવતા એપિસોડમાં એક નવા જ મુકામ પર મળીશું. જોતા રહેશો praveg TV Kalamanch.